જુનાગઢ માંગરોળ એસટી ડેપોમાં ફરજ બજાવતા કંડક્ટર ઉપર માનસિક ત્રાસ અપાતો હોવાનો આક્ષેપ. માંગરોળ એસટી ડેપોમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓનો ચાલુ ફરજ ઉપર હતા ત્યારે તેમના અકસ્માતમાં પગલામાં ચારેક જેટલા ઓપરેશન આવ્યા હતા, પરંતુ તેમને તેમની મૂળ ફરજ ઉપર હાજર થવાની લેખિતમાં જાણ કરતા કંડક્ટર પોતાના પત્ની સાથે ડેપોમાં હાજર થયેલા, પરંતુ ડેપોમાં ફિટનેસ રજૂ કરવાનું જણાવતા કંડક્ટરને ડોક્ટરી ફિટનેસ ન મળતા માંગરોળ ડેપોમાં કંડક્ટરને માનસિક ત્રાસ અપાતો હોવાનો આક્ષેપ કર્યો છે. જ્યારે તેવા પણ આક્ષેપો લગાવ્યા છે કે અહીં કોઈ ડેપો વિરુદ્ધ બોલે તો તેમની બદલી કરી નાખવામાં આવે છે અને બીજી જગ્યાએ ફરજમાં જાય ત્યાં પણ તેમને માનસિક ત્રાસ આપતા હોવાના આક્ષેપો કર્યા છે. જ્યારે માંગરોળ એસટી ડેપોમાં અમુક ચોક્કસ માણસોનું જ ચાલી રહ્યું હોવાના પણ આક્ષેપો લગાવ્યા છે. હાલ તો આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ સત્ય હકીકત તપાસ બાદ જ બહાર આવશે તેમ મનાઈ રહ્યું છે. રિપોર્ટર રાવલિયા મધુ, કેશોદ.
મારું નામ જયેશ માધાભાઈ પરમાર. હું છેલ્લા છ સાડા છ વર્ષથી માંગરોળ ડેપોની અંદર કંડક્ટર તરીકે ફરજ બજાવું છું. એમાં આજથી બે વર્ષ પહેલાં મારું ચાલુ ફરજ દરમિયાન અકસ્માત થયેલ હોય અને પગમાં આગળ ટાયર પડેલું વળેલું હોય, એમાં મને પગમાં ઈજા થયેલી હોય અને છેલ્લા બે વર્ષથી મને પગમાં સતત દુખાવો થતો હોય અને પગમાં સર્જરી પણ આવેલી હોય, ચાર ઓપરેશન થયેલા હોય અને છેલ્લા એક વર્ષથી હું ટીસી તરીકે અન્ય વપરાશ તરીકે હું કામગીરી કરતો અને છેલ્લા એક મહિનાથી મને માધવપુર ડેપોથી ઊભો કરેલો હોય, કોઈપણ જાતની જાણ કર્યા વગર મને ટેલિફોનિક જાણથી ઊભો કરેલો હોય. છેલ્લા એક મહિનાથી મને માનસ એક વર્ષથી મને માનસિક ત્રાસ અને ટોર્ચર કરી કરી અને મને હેરાન પરેશાન કરવામાં આવે છે અને જ્ઞાતિ વિશે પણ એવું રાગ દ્વેષ રાખીને હળદૂત કરેલો છે.